છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કંદવાલ ગામે બે નાળા નવા બની ગયા છતાં એસટી બસ ગામના મેન બસ સ્ટેન્ડ ઉપર ન આવતા ગામ તથા આજુબાજુ લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. તો એસટી બસ કંદલાવ ચોકડી બજારમાંથી બસ પલટાવી લેવામાં આવે છે. કંદલાવ ગામે ગત ઉનાળામાં જૂના જર્જરિત નાળા તોડી નવા બનાવવામાં આવ્યા હતા. તે નાળા બને આશરે ચાર માસ ઉપરાંત સમય થઈ ગયો હોવા છતાં એસટી બસ કંદવાલ મેન ગામના બસ સ્ટેન્ડ ઉપર ન આવતા ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો કંદવાલ તથા આજુબાજુના ગામોના લોકો તથા વિદ્યાર્થી અને નોકરિયાત વર્ગના લોકોને ચાલીને કંદવાલ ચોકડી બજારમાં એસટી બસમાં બેસવા જવું પડે છે. હાલ બીમારીઓ ચાલી રહી હોય તેવામાં કંદવાલ, સિંગપુરા, નાથપુરા, નાના આમદારા, મોટા આમદરા જેવા અનેક ગામોના લોકોને ચાલતા એસટી બસમાં બેસવા માટે જવું પડે છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય તેવામાં લોકોને ચાલતા જવા મજબૂર બનવું પડે છે. ત્યારે આ એસટી બસોને કંદવાલ ગામના મેન બસ સ્ટેન્ડ ઉપર અંદર કંદવાલ ગામમાં લાવવા લોકોની માંગ ઉઠી છે અને દરેક એસટી ડેપોના લાગતા વળગતા અધિકારીઓ અને લોકોની સમસ્યાઓને લઈને તમામ એસટી બસો કંદવાલ ગામના મેન બસ સ્ટેન્ડ સુધી લાવવા આદેશ કરવા જોઈએ તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.